નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલ પર હું સિંગર કલ્પેશ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેતીની નવી માહિતી લઈને આજે આપ સર્વની વચ્ચે આવ્યો છું. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને ખેતીની વિશેષ માહિતી મળી રહે અને તે માહિતી આપણે આપણા ખેતી પાકોની અંદર ઉપયોગમાં લઈ શકીએ. તો ખેડૂત મિત્રો, આજે વાત કરવાની એ છે કે આ જે તમે જોઈ રહ્યા છો અત્યારે કપાસનો પાક, આ કપાસના પાકમાં ખેડૂતે સિન્જન્ટા કંપનીનું સિમોડિસ અને સાથે ક્વાન્ટિસનો સ્પ્રે કરેલો છે અને તેનો સ્પ્રે જે કર્યો છે તેનું રિઝલ્ટ તેને કેવું લાગ્યું છે તે આજે આપણે ખેડૂતના મુખેથી સાંભળવાનું છે. તે પહેલા તે ખેડૂતનો આપણે પરિચય લેશું. તો તમે અમારા ખેડૂત મિત્રોને તમારું નામ જણાવશો.
મારું નામ છે વાજા સંજયભાઈ ધીરુભાઈ, ગામ છે વાંસદ, તાલુકો જગ્યા ઉંડા, જિલ્લો ગીર સોમનાથ.
ઓકે ઓકે સંજયભાઈ, હવે તમે અમારા ખેડૂત મિત્રને તમારો મોબાઈલ નંબર જણાવશો.
મારો મોબાઈલ નંબર છે 7984922478.
ઓકે, તો ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો જે સંજયભાઈનો મોબાઈલ નંબર છે, તેમને તેમના મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ પૂછી શકો છો. તો સંજયભાઈ, તમે તમારા કપાસના પાકમાં જે સિમોડિસ અને ક્વાન્ટિસનો છંટકાવ કરેલો છે તેમાં રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
બહુ સારી રીતે લાગ્યું.
ઓકે, હવે છંટકાવ નહોતો કર્યો તે પહેલા કપાસની સ્થિતિ કેવી હતી?
તે પહેલા તે કપાસ વધતોય નતો અને થ્રીપ્સ નો ભેળાયેલો હતો અને સુસિયાનો ભેળાયેલો.
ઓકે, જ્યારે સિન્જન્ટા કંપનીનું ક્વાન્ટિસ અને સિમોડિસનો છંટકાવ નહોતો થયેલો ખેડૂત મિત્રો, તે પહેલા સંજયભાઈનો કપાસ તમે જોઈ રહ્યા છો કે આ કપાસમાં થ્રિપ્સઈ દુનિયાની હતી અને લીલો સફેદ સુસ્યો પણ સંજયભાઈ કહે છે વધુ પ્રમાણમાં હતો. તો અત્યારે જેમનો છંટકાવ થઈ ગયો છે, આશરે સંજયભાઈ છંટકાવ થયા અને કેટલા દિવસ થયા છે?
આજે 12-13 દિવસ થયા.
12થી 13 દિવસ. ખેડૂત મિત્રો જોઈ શકો છો 12થી 13 દિવસની અંદર કપાસ જે છે તેની સ્થિતિ 12થી 13 દિવસમાં કપાસ ખૂબ સારામાં સારો છે. અત્યારે હાલ આ કપાસમાં કોઈ પણ જાતની જીવાત જોવા મળતી નથી અને વર્ધક પણ ખૂબ સારામાં સારું છે. તો ખેડૂત મિત્રો, મારા તમામ ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે કોઈ પણ કપાસનો પાક હોય તે ગ્રોથ ન કરતો હોય, વધતો ન હોય, તેમાં થ્રિપ્સનું વધુ પ્રમાણ હોય, લીલો અને સફેદ સુસિયાનું વધારે પ્રમાણ હોય, તો તેમાં આપણે સિન્જન્ટા કંપનીનું જે સિમોડિસ આવે છે તેમનો ઉપયોગ કરવાનો છે અને પ્રતિ પંપ 20 ml નાખીને છંટકાવ કરવાનો છે. પ્રતિ પંપ 20 ml નાખવાનું છે. સાથે વર્ધક ન થતી હોય, વિકાસ ન થતો હોય તો તેમાં આપણે 40 ml Syngenta કંપનીનું ક્વાન્ટિસ એડ કરવાનું છે, જેથી કરીને ખૂબ સારામાં સારું પરિણામ મેળવી શકીએ છીએ અને તે પરિણામ તમે જોઈ શકો છો. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે વિડીયોની અંદર કંઈ પણ તમને પ્રશ્ન જણાય તો કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને જણાવી શકો છો અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે 981325404, મારો કોન્ટેક્ટ નંબર છે.
આની ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો, અથવા તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને જણાવી શકો છો. તો ખેડૂત મિત્રો, આપ સર્વની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે. રજા લઉં છું. જય જવાન, જય કિસાન.